નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, દેખાય છે તમને સામે? આ છે દ્રષ્ટિની બેનપણીના લગ્ન. દ્રષ્ટિની ખાસ બેનપણી કૃતિ, જે માંડવી તાલુકાના નાની વિરાણી ગામના છે. અહીં મામેરું આવી રહ્યું છે, મામેરાની છાબો આવી રહી છે અને ગીત ગવાતી હતા, પણ આપણે અવાજ બરાબર નહોતો એટલે મ્યુટ કર્યું છે. પણ અહીં ગીત હતા, અમને કિયા જમાઈ તેડા મોકલે, અમને દેશે કઈ બેન માન, મોસાળા આવ્યા મોંઘા મૂલના. તો અહીં મોસાળું આવી રહ્યું છે. બે બહેનોના લગ્ન છે, કાકા બાપાની બે દીકરીઓ, જગદીશભાઈની દીકરી કૃતિ અને શાંતિભાઈની દીકરી ખેવના. એકની જાન આવશે અમદાવાદથી અને બીજાની જાન આવશે ગોવાથી, વરજડીથી. અહીં મામેરું આખું તો મેં બતાવ્યું નહીં, જે તે સમયે મારો પગ દુખતો હતો. તો આ છે જગદીશભાઈ અને એમના મિસિસ કવિતાબેન. દ્રષ્ટિના પપ્પાની તબિયત સારી નહોતી એટલે દ્રષ્ટિ આવી ગઈ અને દ્રષ્ટિની બેનપણી કૃતિને આપણે કવર આપી રહ્યા છીએ. આ દીકરીને મેં ખૂબ લાડ કર્યા છે અને એમને પણ એટલા જ, કારણ કે દ્રષ્ટિના લગ્નમાં એ બીજી દ્રષ્ટિ થઈને ઊભી હતી, એટલે આજ મને એમ થાય છે કે જાણે મારી દીકરી પાછી સાસરે જઈ રહી છે. એને વિદાયનો વીડિયો આપશું, તમે જોડાઈ રહેજો આમાં. અને આ પણ જો બેન જેવા લાગે છે, એમ કરીને મેં હસ્યું. ફોલોઅર્સ છે અને ઓળખાણવાળા છે. અને અહીં દ્રષ્ટિ અને એની સહેલીઓ બધી આવી ગઈ છે, કૃતિને કવર આપ્યું હશે તો આપવા અને એની સાથે ફોટોગ્રાફી કરવા. આજના વિડીયોમાં હું તમને પૂરી ઝલક આપી રહી છું, કારણ કે એકદમ બધા બધા પ્રોગ્રામો આપણે નથી લીધા, પણ ઝલક જોવા જેવી છે અલગ અલગ. અહીં કૃતિની ખાસ બેનપણીઓ, ખેવનાની બેનપણીઓ બધી સાથે ફોટોગ્રાફી કરાવી રહી છે અને એમનું હાસ્ય, એમની મજાક જોઈને આનંદ આવે. ને મને એમ પણ લાગે છે કે આજ જુદી પડવા પછી ક્યારે ભેગા થશે એ કાંઈ નક્કી નથી. એક એકના લગ્ન થતા જશે અને એક એક વિખાતી જશે, ક્યારે કોણ મળશે એ આશા ધૂંધળી બનતી જશે. સ્ટુડિયોવાળા જે પોઝ અપાવે એ રીતે પોઝ આપવાના. આજે વિચાર્યું કે ફોટોગ્રાફી થોડી થોડી આપણે આપતા જઈએ, પ્રસંગો તો દર વખતે આપીએ છીએ. હવે ઓલી બેનપણી ખેવના પાસે ગયા અને આ ત્રણ ખાસ બેનપણીઓ, ખોડિયા અલગ અને જીવ એક હોય ને એવું ત્રણેયનું જામે. હેમાંગી, દ્રષ્ટિ અને કૃતિ. એક છે પદમપુરથી, દ્રષ્ટિ લુડવાથી અને કૃતિ નાની વિરાણીથી, ત્રણેયના પિયર. અને અહીં આ ખેવના આવી ગઈ અને ખેવનાની બેનપણીઓ અને દ્રષ્ટિની બેનપણીઓ. કૃતિની બાજુમાં લાલ સાડીમાં એના કાકાની દીકરી છે ખેવના. બે બહેનો.
સખીઓ સંગાત કરે ગોઠડી રે બેન, કાલે જાવું છે સાસર ધામ મારી બેનડી. માતાજીની ને આપણે બહેનોના ગીત ગાઈએ, બીજું શું હે? આજનો આનંદ કદાચ કાલે રુદનમાં પણ હોઈ શકે અને એકલાપણું પણ સાખી શકે. અહીં વિરાણી ગામની બહેનો છો કે તો તમારો વિડીયો કરો. બેનપણીઓ છે, બહુ સરસ એ લોકો સાથે સંબંધો જાળવ્યા છે. વિરાણી ગામથી આમ મોટો નાતો રહ્યો છે મારો. સગાથી સંબંધી અહીંયા વિશેષ છે. એટલે જો વાતો કરાવે છે કે મારું આવી ન જાય ને આવી જાય ને અહીંયા આવો ને, એમની સાથે વાતો કરતાં કરતાં આપણે વિડીયો કર્યો. કહું છું, આખો વિડીયો જોજો, બધી જ આખી ઝલક છે. આ બેન કહીના છે, હું તમારા ગામના દીકરી છું, એટલે અમારા ફઈ કેવા આવ્યા તમે? નાના, તમારો વિડીયો લઈ લઉં. અને અહીં સ્ટુડિયોવાળાએ ઊભા રાખ્યા છે કૃતિના મમ્મી, ખેવનાના મમ્મી અને એમના કાકા કાકી. ત્રણ ભાઈ છે અને ત્રણેય ભાઈને સાથે જગદીશભાઈ કહે છે, અમારી તમે શું ફોટોગ્રાફી કરી? અને અહીં કૃતિ કોને બોલાવી રહી છે. રાત્રે હલ્દી રસમની તૈયારી થઈ ગઈ છે.
આ બધા ફોલોઅર્સ ઓળખે છે. કોઈકને હું ઓળખતી હઈશ, બાકી બધાને હું ઓળખીશ પણ નહીં, ઓળખાણે કરીશ. પણ ખૂબ મજા આવે, ખૂબ આનંદ કરીએ. જો બધાના ચહેરાનો જે આનંદ છે ને, એ મારો આનંદ છે. એમના ચહેરાનો આનંદ એ મારો આનંદ હે.
અમને બધા બહેનોને મળીને બહુ જ આનંદ થયો લગ્નમાં.
મજા આવી ને તમને પણ? હા, મેં કીધું સેલ્ફીમાં લઈશ ને તો સારું નહીં આવે, એટલે હું પાછળથી બોલું છું, બધા ઓળખી જશે કે આ દીનાબેન બોલેરા.
હા, આ બાજુ અમે ફોટોગ્રાફી શૂટિંગ કર્યું વિડીયોનું અને આ બાજુ જો હલ્દી રસમ માટે થાય તૈયારી.
કોણ કોણ કોને ઓળખો છો કમેન્ટ કરજો હો બધા.
કોણ કોને ઓળખે છે જોઈ લઈએ. અને જો અહીં હલ્દી, અહીં કૃતિના બેન ભાઈ બેન આવ્યા છે, પછી ખેવડાના. આપણે આખા આખા ડાન્સ એટલે નથી આપ્યા, કોપીરાઇટ આવે, પણ તમને ઝલક જ આપી રહ્યા છીએ આપણે. અહીં ખેવનાના ભાઈને બેન છે, પહેલાં હવે કૃતિના ભાઈ બેન હતા. અને આ બધી બેનપણીઓ. અહીં મેં ગીત બદલાવી નાખ્યું છે, એટલે થોડાક કદાચ એક્શનમાં કાંઈ લાગે તો રમવાવાળીને કંઈ દોષ ના આપતા. એમનો આપણે વિડીયો આપશું અલગથી, પણ કોપીરાઇટ આવે છે એટલે સેટ થાય એ રીતે આપણે બેસાડ્યું છે. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બરાબર ને? અને વિશેષ જોડાઈ રહેશો એ જ આશા સાથે આપણે એ વિડીયોનો કરી છે એન્ડિંગ. આવજો મિત્રો, બાય બાય. આજનો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી કહેજો. ધન્યવાદ બે મિત્રો, સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.